સુરતમાં બે દિવસ પહેલા સોશિયલ મીડિયામાં નાના બાળકોને ઉઠાવીને લઈ જતી ગેંગ સક્રિય થઈ હોવાની ઘટના અને ત્યારબાદ મારામારી સહિતના અનેક વિડીયો સામે આવ્યા હતા. આ વિડીયો અને માહિતી તમામ રીતે તદ્દન ખોટી હોવાનું ડીસીપીએ જણાવ્યું છે. સોશિયલ મીડિયા પર અફવા ફેલાવવામાં આવી હતી. સુરત શહેરના છેલ્લા ત્રણ ચાર દિવસથી સોશિયલ મીડિયાના ગ્રુપોમાં એક ઓડિયો ક્લિપ વાયુ વેગે વાયરલ થઈ રહી હતી, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે ઓપેરા હાઉસ એપાર્ટમેન્ટ પાસેથી પાંચ બાળકીઓનું અપહરણ કરવામાં આવ્યું છે. આ મામલે સુરત પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો અને ત્યારબાદ આ મેસેજ પાયા વિહોણો અને અફવા હોવાનું બહાર આવ્યું હતું. વાયરલ ઓડિયો ક્લિપની ગંભીરતાને ધ્યાને લઈ સુરત પોલીસની વિવિધ ટીમો એક્શનમાં આવી હતી, જેમાં તમામ વિસ્તારોમાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે ડીસીપી લખધીરસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે છેલ્લા દિવસોથી થતી બાળકો ગુમ થવાના મેસેજ મામલે તપાસ થઈ હતી, જેમાં આવી કોઈ પણ ગેંગ સક્રિય નથી અને સુરત પોલીસ તમામ લોકોની સુરક્ષા માટે કટિબદ્ધ છે. ખોટા મેસેજ ફેલાવનાર વ્યક્તિઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે અને કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા કેટલાક દિવસથી સુરત શહેરમાં આવેલ ઓપેરા હાઉસ નામના એપાર્ટમેન્ટથી બાળકો ગુમ થવાની અંગેનો એક મેસેજ સોશિયલ મીડિયા મારફતે વાયરલ થઈ રહેલ છે. જે બાબતની તપાસ કરતા સુરત શહેરમાં આવેલ વિવિધ ઓપેરા હાઉસ નામના એપાર્ટમેન્ટ, મોટા વરાછા, ખટોદરા, સિટી લાઇટ તથા અન્ય વિસ્તારમાં આવેલ તમામ ઓપેરા હાઉસ સહિતના તમામ બિલ્ડિંગોમાં આ પ્રકારની કોઈ પણ ઘટના બનેલ નથી તેની ખાતરી કરવામાં આવેલ છે તથા તે અંગે ઊંડાણપૂર્વક તપાસ પણ કરવામાં આવેલ છે. બાળકો ગુમ થવા બાબતે સુરત શહેર પોલીસ ખૂબ સંવેદનશીલ છે અને આ પ્રકારની કોઈ પણ ઘટના બને તો તાત્કાલિક પગલાં ભરવામાં આવે છે. આ પ્રકારની સોશિયલ મીડિયામાં જણાવેલ કોઈ પણ ઘટના બનવા પામેલ નથી. સુરત શહેરના નાગરિકો અને બાળકોની સુરક્ષા માટે સુરત શહેર પોલીસ કટિબદ્ધ છે. ખોટા મેસેજ ફેલાવનાર વ્યક્તિઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે, કડક કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે. કૃપા કરી આ પ્રકારના ખોટા મેસેજ ફેલાવી સમાજમાં ભયનું વાતાવરણ ઊભું ના કરવામાં આવે તે પ્રકારે સર્વ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે. સુરત શહેર પોલીસ આપની સુરક્ષા માટે કટિબદ્ધ છે. કોઈ પણ પ્રકારના પ્રશ્નો છે તેનું સમાધાન પોલીસ વિભાગ પાસેથી મેળવવા માટે અને કોઈ પણ મેસેજ આપના સુધી પહોંચે તો તેની પુષ્ટિ અને વેરિફિકેશન માટે સ્થાનિક પોલીસનો સંપર્ક કરવામાં આવે તે સૌ શહેરીજનોને અપીલ કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.